આ મોટા સમાચાર. માણાવદર કોંગ્રેસના એમએલએની ભાજપમાં જોડાવા મામલે સ્પષ્ટતા સામે આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીની સ્પષ્ટતા સામે આવી. હાલ હું કોંગ્રેસમાં જ છું તેવું કહ્યું છે. રાજીનામું આપવાનો નથી, વિધાનસભાના સત્રમાં હું હાજરી આપવાનો છું તેવું એમએલએ દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપે મારો કોઈ સંપર્ક કર્યો નથી.
બિલકુલ દર આપ જુઓ કે સતત જે ધારાસભ્યોની વિકેટ પડી રહી છે, ત્રણ ધારાસભ્યોની અત્યાર સુધીમાં વિકેટ પડી છે. એમાં માણાવદરથી આવતા સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે જનાધાર ખૂબ ઓછો છે, ત્રણ ધારાસભ્યો હાલમાં છે. તો આ પરિસ્થિતિની વચ્ચે આ લાડાણી જે છે એમની ચર્ચાઓ ઘણી બધી ચાલી રહી છે, પણ એમણે સ્પષ્ટ કહ્યું છે કે હું તો પંજામાં જ રહીશ, હું તો કોંગ્રેસમાં જ રહીશ.
હાલ એવું હું ક્યાંય ભાજપમાં જોડાવાનો કે કોંગ્રેસ મૂકવાનો કે રાજીનામું દેવાનું કોઈ એવો મારો પ્રશ્ન નથી. આ બધું એક બનાવ છે, ઉપજાવી કાઢેલ છે. ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડ થાય છે કે અરવિંદભાઈ ભાજપમાં જોડાઈ જવાના, કોંગ્રેસમાંથી રાજીનામું આપે ને ભાજપમાંથી ચૂંટણી પાછી લડશે એ.
તો અન્ય રીતે મને ભાજપમાં જોડાવા કહેવામાં આવ્યું છે. એમએલએ દ્વારા સ્પષ્ટ રીતે આ મુદ્દે વાતચીત કરવામાં આવી. માણાવદર કોંગ્રેસના એમએલએની ભાજપમાં જોડાવા મામલે સ્પષ્ટતા સામે આવી છે.